જાગે ત્યાંથી સવાર. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ચોથેશ્વર મહાદેવ પંચમુખી હનુમાનજી મંદિર સામે કાલાઘોડા પાસે ફુગ્ગા વેચનાર લોકોએ દબાણ કરતા આજે પાલિકાની દબાણ શાખાની ટીમે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે યોતેશ્વર મહાદેવ પંચમુખી હનુમાનજી મંદિર સામે કાલાઘોડા પાસે છેલ્લા ઘણા સમયથી દબાણો કર્યા હતા, તે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં ફુગ્ગા વેચનાર લોકો દ્વારા દબાણ કર્યા હતા તે દબાણો દૂર કરાયા હતા. સાથે જ આ લોકોને ચારથી પાંચ વખત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ દબાણ દૂર ન કરતા વડોદરા મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાથે જ લાલબાગ બ્રિજ નીચેના દબાણો દૂર કરવા માટે દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું કે અમો દ્વારા અનેક વખત મૌખિક રજૂઆત કરી છતાં પણ દબાણ કરતા હોય છે, ત્યારે જરૂર પડશે તો તે દબાણ પણ દૂર કરવામાં આવશે. વધુમાં દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું કે
આજે યવતેશ્વર કમ્પાઉન્ડની બાજુમાં એક ટ્રાફિક પોઈન્ટ છે. આપણે ત્યાં આઇકોનિક પ્લેસ છે. ત્યાં જે લોકો ફુગ્ગા વેચવાવાળા હોય છે, આ ભાઈઓ એ આજુબાજુમાં ગંદકી પણ એટલી કરે છે અને અહીં ન્યુસન્સ ફેલાવે છે. એને ધ્યાને લઈને અહીંથી એ લોકોને બીજે શિફ્ટ થવાનું અને જ્યાં જગ્યા સારી હોય ત્યાં મકાન લઈને રહે એ રીતની વ્યવસ્થા કરીને રહેવાની સમજ આપીને અહીંથી આ લોકોને મોકલવાનું.
સાહેબ, આ વિશે કોઈ કમ્પ્લેન આવેલી હતી?
કમ્પ્લેનમાં કહીએ તો અહીં આ પ્રોગ્રામ અમે અત્યારે નહીં નહીં તો ચોથી ચોથી પાંચમી વખત કરવામાં આવ્યું છે. અવારનવાર કરીએ છીએ, પણ આ લોકો આપણે બીજી જગ્યાએ કામગીરીમાં હોય કે બીજી કઈ કામગીરી બીજામાં હોય તો અહીંયા આવીને રહેવાનું ઠેકાણું
કેટલા કેટલા પરિવાર લોકોને હટાવવામાં આવ્યા છે આજે?
હશે. આ તો પરિવાર એક જ પરિવારના બધા સભ્યો લાગે છે, પણ પચાસેક માણસો હોય છે આ લોકો.
લારીના ગલ્લા હટાવવામાં આવ્યા છે.
લારી ગલ્લા ખંડરા માર્કેટની આજુબાજુ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત સ્વચ્છતાની કામગીરી ચાલે છે. ઘણો બધો કચરો ટ્રાફિકના કારણે આપણે નહીં કરી શકતા સાફ સફાઈ, એને ધ્યાને લઈને સફાઈની કામગીરી અને દબાણની કામગીરી બંને હાથ ધરી.
લાલબાગ બ્રિજ નીચે સાહેબ દબાણ જે ઝૂંપડા એટલે કપડાં વેચવાવાળાને આપ્યું છે, એ લોકો રોડ ઉપર આવીને વેચે છે, એના વિશે શું કહેશો?
લાલબાગ રોડ ઉપર રોડ ઉપર ના આવે એના માટે અમે અમારી ડ્રાઈવમાં લઈએ છીએ અને એ લોકોને કહેવામાં આવે છે કે ભાઈ, આ રોડ ફાસ્ટ ગાડીઓ જતી હોય છે, તમે આ રીતના કામ વેચાણ ના કરો, એના માટે સમજ આપવામાં આવે
ફૂટપાથ પર ઝૂંપડા બાંધેલા છે અને એ લોકો વેચાણ કરવા હવે રોડ ઉપર બેસતા થઈ ગયા છે, તો એ બાબતે કોઈ કામગીરી કરેલી છે પેલા?
છે. એ એ ઝૂંપડા બી આ ગયા વીકમાં બી કરવામાં આવ્યા છે અને અવારનવાર બી કરીએ છીએ.